સિંગો છે દાદા કરીને ગાડી ચાલુ પણ કરી નાખી છે. અને તો ચલો માવા બાવા ખાઈ લેવી. દોસ્તો, તો ગુડ મોર્નિંગ. રાતે પછી મોડી રાતે સૂઈ ગયા હતા, વાગી ગયા હતા સાડા બાર. અને પછી અત્યારમાં જવાનું છે આપણે પાલીતાણા. અને સિરાઈ બિરાઈ કમ્પ્લીટ થઈ ગયા હતા અને આપણે માવો ખાવાનો બાકી છે, તો હાલો માવો ખાઈ લેવી. અને આજે અમારે આ બચ્ચા પાર્ટીને બધાને રજા છે, કેમ કે આ અમારે બચ્ચા પાર્ટીની બધાને રજા છે. એટલે એક અહીંયા ભાઈ વિવાનભાઈ હિંચકા ખાય છે અને રુદુભાઈ અહીંયા છે. તો આપણે રુદુભાઈને પૂછવી કે ભાઈ આજે કેમ ભાઈ નિહાળે નથી જવાનું? ભાઈ આજે કેમ નિહાળ તમારું નથી ગયા?
આજે તો રવિવાર, આજે અમારે આજે અમારે દરિયે જવાનું હતું.
હાલો તો હવે આપણે વિવાનભાઈને પૂછવી કે ભાઈ આજે કેમ ભાઈ તમે ઘરે છો અને કેટલા વાગે તમે જાગી ગયા હતા? તો વિવાનભાઈને પૂછવી.
આજે તો રવિવાર છે, પછી છે ને અમારે છે ને ઘડીક રમવાનું, પછી ઘડીક છે ને સુઈ જવાનું, સુઈ પછી પાછું રમવાનું, પછી રાત થઈ જાય, પછી કઈ નહીં એમ કરતું રહેવાનું.
હમ
કેમ પછી હવે ભાગો ભાગો.
હા તો હાલો ભાઈ, તો આજે એ ભાઈ બાળકોને રજા છે એટલે એ રમે છે અને આપણે જાગીને તડકે સાના મના બેસી ગયા છીએ પવન ખાવા માટે.
બાપા મારા તડકો છે.
પછી આપણે નીકળીએ પાલીતાણા બાજુ જવા માટે, માવો બાવો ખાઈ લેવી, પછી જવા દઈએ પાલીતાણા બાજુ. કેમ કે આપણે ખાલી બાટલા ભરવાના હતા એટલે જવાનું થાય પાલીતાણા, તો આપણે પાલીતાણા જવા દઈએ. કાંઈ નહીં, હાલો પછી વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તો આપણે પાલીતાણા જવાનો ફોન આવી ગયો છે અને આપણે ગાડી બાડી સાફ કરી નાખી છે અને ગાડી બાડી સાફ કરીને ગાડી ચાલુ પણ કરી નાખી છે. અને તો ચલો માવો બાવો ખાઈ લેવી અને જવા દેવી પાલીતાણા, કેમ કે પાલીતાણા જવું જ પડે, આપણે ન જાવી તો બીજા પૂછ્યા રે. કાંઈ નહીં, તો ચાલો જાવી પાલીતાણા. મારા વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો. ચાલો પછી આપણે સીએનજી પુરાવાનો હતો એટલે આપણે આવી ગયા સીએનજી પંપે. કાંઈ નહીં, સો આપણે સીએનજી પુરાવી છે. ફાઇનલી આપણી ગાડીમાં સીએનજી પુરાઈ ગયો છે, તો કાંઈ નહીં, ચાલો હવે નીકળીએ. આપણે જે ઊભા છે સીએનજી પંપે જ તે, કાંઈ નહીં, સીએનજી પુરાઈ ગયો છે, હવે આપણે નીકળીએ. અને વાગી જશે સવારના આઠ, તો ચાલો હવે વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી દોસ્તો આપણે પૂગી છીએ પાલીતાણા. જો તો પાલીતાણા.
એમ કે સવારે એટલે કાંઈ નહીં. ચાલો તો પાલીતાણામાં ઘડીક રખડીએ, કઈ જગ્યાએ માલ દેવાનો છે બધું પૂછી લઈએ. તો ફાઇનલી હાલો આપણે જમવા બેસી ગયા છે અને કેટલી જાતના શાક છે, પાર વગરના શાક છે. આમાં હળે ઉસથી હું શાક ખાવું એમ એમ કે એટલું બધી ઓલું શાક ને એવું છે કે ને એની વાત પૂછોમાં. જો એક શાક આ છે,
આખી દૂધી ભરેલી, ચણાની,
આખી દૂધીનું શાક છે. પછી આ છે દાળ છે, ચણાની દાળ છે. પછી આ છે આખા લસણનું શાક, આ છે આખા લસણના ગાંઠિયાનું શાક.
આખા લસણ,
પછી આ છે ખીર,
સક્કરિયાની
શક્કરિયાની ખીર છે. અને નીચે છે રોટલા, અને જે છાશ તો બાકી છે.
હું ને બતા
છાશ જરૂર પડશે.
જો એટલું બધું જમવામાં છે. અને હાલો તમે બધા જમવું હોય તો આવી જાઓ, કેમ કે એક બે ત્રણ ને ચાર ચાર જાતના શાક છે અને ખીર છે, છાશ છે, રોટલા છે, એટલું જમવામાં છે. તો બધા આવી જાઓ જમવા માટે. ચાલો તો જો અમારે વિવાનભાઈ તો જમવાનું ચાલુ હતી કરી દીધું છે. કેમ ભાઈ તમને વિવાનભાઈ હિન્દી જ બોલે છો આજ આખો દિવસ?
मुझको खाना बचना है, मैं तो खा रहा हूँ, देखो मैं खा रहा हूँ यार।
વિવાનભાઈ હવે અમારે આ રુદાભાઈ છે અમારે, આ અમારે છે ને આ શોખ જો કાંઈ નહીં. ચાલો તો બધા જમવા બેસી ગયા છે, જોઈ જુઓ તમે.
ગરબું કેમ ઉતાર્યું? આપણે કે બપોર આઈ ખાધું.
તો અમે બધા એક હારે જમવા બેસી ગયા છીએ.
મને તો ઠંડી લાગે બહુ,
જો
આપણને નો ઠંડી લાગે, આપણે ફાડિયા કહેવાય, ફાડિયા.
બળદના ફાડિયા કેવાય એટલે ઠંડી ન લાગે, એ તો લાગે ને ખબર હોય કેવું થાય.
મને તો બહુ લાગે.
મને જે બહુ બહુ લાગે.
જોવો તો હાવ પરિવાર જમવા બેસી ગયા છીએ, તો કાંઈ નહીં, હાલો જમી લેવી. ફાઇનલી દોસ્તો આપણે ઘોડીના કામ પતી ગયું છે અને આપણે ઘોડી આવ્યા હતા પાલીતાણા કામ બતાવીને, અને વાગી ગયા છે રાતના હાથ. કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવશું નવું. તો આપણે પછી ઘોડીના કામ પતી ગયું છે. આગળ તમને શીંગું બતાવું ખેડૂતોની કેટલી બિચારાની શીંગું બગડી, શીંગું ધોમ બગડી છે ખેડૂતોની. અહીંયા ખટરા મોટે ભર્યા છે. કાંઈ નહીં, તમને બતાવો આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો આ બધી ખટારા પડ્યા ને ખેડૂતોની શીંગું છે, બધી પલ્લી ગયેલી શીંગું છે, એટલે અહીંયા વેસાવા આવી ગઈ છે. જો કેટલો બગાડ છે બિચારાને. કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તો આપણે નીકળી ગયા હતા ઘોડીટાલથી અને તમે નજારો જુઓ છો દેશનો કેવો મસ્તીનો નજારો આવતો હતો. કાંઈ નહીં, તો આપણે નીકળી ગયા ઘોડીટાલથી નોગળ જોવા માટે. ચાલો, અને સાંદા મામાનો તમે નજારો જુઓ કેવો મસ્તીનો સાંદા મામા દેખાય છે. કાંઈ નહીં, હાલો તમે વિડીયોમાં બન્યા રહેજો, ઘરે જઈને મળીએ.
હાલો દોસ્તો, તો આપણે પછી ઘરે પૂગી ગયા હતા અને વાગી ગયા છે આઠ. તો આપણે જમવા ઘરે આવીને જમવા બેસી ગયા હતા અને ભૂખ બહુ લાગી હતી, કેમ કે હવાજીના પાલીતાણા ગયા હતા એટલે કાંઈ ટાઈમ જોવાનો નહોતો. જુઓ તમે, આજે ઢોકળા બનાવ્યા હતા, પછી ભાજી છે, રીંગણાનું શાક છે અને વઘારેલા ભાત છે, મેગી ભાત છે, અને અમૂલની છાશ છે અને સેવ છે. તો એટલી વસ્તુ જમવામાં છે. તો હાલો તમે બધા જમવા માટે, એમ કે આપણે તો ભૂખ લાગી છે, તો ચાલો આપણે જમી લઈએ. કાંઈ નહીં, જમીને પછી મળીએ. હાલો દોસ્તો, તો વાગી ગયા છે રાતના સાડા બાર અને આપણને ઊંઘ આવવા મળી છે. તો કાંઈ નહીં, બધાને ગુડ નાઇટ. કાલે મળવી નવા વિડીયોમાં નવા વ્લોગની સાથે. કાંઈ નહીં, આ વીડિયો ગમ્યો હોય અમારો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કાંઈ નહીં, બધાને બાપા સીતારામ. મળવી કાલે નવા વ્લોગમાં નવા વિડીયોમાં. કાંઈ નહીં, બાપા સીતારામ, ગુડ નાઇટ.